જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો હું મારા ભાઈ બે વીડીયો એડિટિંગ કરીને બતાવીશ તમને. તમને એડિટિંગ નથી આવડતું તો ભાઈ એડિટિંગ શીખો, ઇન્સ્ટાગ્રામમાં વીડિયો નાખો. તમારા અવાજમાં અત્યારે વોઇસ વોઇસવાળો વીડિયો બહુ માર્કેટમાં ચાલે છે, તો ભાઈ તમે પણ શીખો. હું ખાલી બે વીડીયો એડિટિંગ કરીને બતાવીશ, તો ધ્યાનથી જોજો. કે વીડિયો બનાવવામાં તું પણ મહેનત કર મારા કલેજા, આજે નહીં તો કાલે પણ એક દિવસ તારા નામની પણ બજારમાં બૂમ પડશે હો.
જોવા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે.
સો વાતની એક વાત મારા કલેજા, કે કોઈ છોકરીને એટલો બધો તમે ભાવ ના આપતા. એ છોકરી ખુદની જાતને હિરોઈન સમજે અને તમને ચૂતીયો.
કેપકટ ચાલુ કરતા પહેલાં તમારે વીપીએન ચાલુ કરી નાખવાનું છે.
તો તમારે કેપકટમાં વીડિયો લઈ લેવાનો છે, જે આગળનો વીડિયો ના કામનો ડિલીટ કરી નાખવાનો. જે આગળનો વીડિયો ડિલીટ કર્યા પછી આ વીડિયો પર ટચ કર્યા પછી તેનું એમપી થ્રી ઓડિયો કરી નાખવાનું છે. તમે ઓડિયો પર ક્લિક કરશો એટલે તમારે એમપી થ્રી ઓડિયો બનીને આવી જશે, બરાબર. હવે તમારા ઓડિયો પર ટચ કરીને સાઉન્ડમાં જતું રહેવાનું. સાઉન્ડ ગયા પછી તેને પાંચસો પર કરી નાખવાનું છે. તમારું સાઉન્ડ વધારે કરી નાખવાનું છે. તમારા ઓડિયો પ્રમાણે તમારે સેટ કરી નાખવાનું છે, પાંચસો કરો કે એક હજાર કરો, બરાબર. પછી તમારે વોઇસ સેટ કર્યા પછી તમારે ઓટો ઇફેક્ટમાં જતું રહેવાનું છે. ઓટો ઇફેક્ટમાં ગયા પછી તમારે માઇક માઇક હોંગ માઇક હોંગ ઉપર જતું રહેવાનું છે. પછી તમારે સેટિંગ કરવાનું છે સાઠ ઉપર અને પછી વીસ ઉપર. હવે તમે જુઓ
કે વીડિયો બનાવવામાં તું પણ મહેનત કર મારા કલેજા, આજે નહીં તો કાલે પણ એક દિવસ તારા.
હવે તમે ઓડિયો ઇફેક્ટ નાખ્યા પછી તમારે જવાનું છે, ના કામનો વીડિયો આગળનો કાપી નાખવાનો છે. પછી તમારે જે બેકગ્રાઉન્ડમાં વીડિયો નાખવાનો છે તે તમારે લઈ લેવાનો છે ગેલેરીમાંથી, બરાબર.
બેકગ્રાઉન્ડ વીડિયો લીધા પછી તમારે જે તમે જ્યાંથી તમે નથી બોલતા ને ત્યારે તમારો અવાજ ફૂલ રાખવાનો છે અને પછી તમે બોલવાનું સ્ટાર્ટ કરો છો ને ત્યારે તમારો વીડિયો ઓછો કરી નાખવાનો છે પચાસ ઉપર, એટલે તમારે જે ડાયલોગ બોલો છો ને એ અવાજ તમારે કમ્પ્લીટ સંભળાય. તો બેકગ્રાઉન્ડ વીડિયો પચાસ ઉપર કરી નાખવાનો છે તમારી રીતે.
કે વીડિયો બનાવવામાં તું પણ મહેનત કર મારા કલેજા, આજે નહીં તો કાલે પણ એક દિવસ તારા નામની પણ બજારમાં બૂમ પડશે હો.
હવે તમારો ડાયલોગ પૂરો થયા પછી જે તમારે એમપી થ્રી ઓડિયો લીધો છે ને બેકગ્રાઉન્ડ વીડિયો, જ્યારે ડાયલોગ પૂરો થાય છે
પછી તમારે વીડિયો બેકગ્રાઉન્ડ ઉપર ટચ કર્યા પછી, કટ કર્યા પછી તમારા સાઉન્ડ વીડિયો છે ને એ તમારે ફૂલ કરી નાખવાનો છે ત્રણસો ઉપર, બરાબર? એટલે તમારું બેકગ્રાઉન્ડ મ્યુઝિક વધારે સંભળાય ડાયલોગ પૂરો થયા પછી.
તો હું ત્રણસો ઉપર કરી નાખું છું સેટિંગ કર્યા પછી, બરાબર? તો તમારે પણ ત્રણસો ઉપર કે ચારસો ઉપર તમારી રીતે સેટિંગ કરી નાખવાનું છે. પછી તમારો ડાયલોગ પૂરો થયા પછી તમારે કટ પાડી દેવાનો તમારા વિડીયોમાં, પછી તેને સ્લો મોશન કરી નાખવાનો છે જીરો ત્રણ ઉપર, બરાબર? એટલે કેમ કે બેકગ્રાઉન્ડ વીડિયો મૂકવા માટે તમારે સ્લો મોશન કરી નાખવાનો છે, કેમ કે હવે તેમાં હવે ઇફેક્ટ આપણે બીટ સેટ કરવાની છે વિડીયોમાં, જોરદાર મજા આવશે. હવે એ વીડિયો એડિટિંગ કરવામાં બહુ મજા આવશે. પછી જે ના કોમનો વીડિયો આપણે વધારાનો હશે તે થોડું કાપી નાખશું. કટ કર્યા પછી તમારા હિસાબથી તમારે જેટલો વીડિયો રાખવો હોય તો રાખજો, બીજો પાછળનો કાપી નાખજો, બરાબર?
પછી આપણે બેકગ્રાઉન્ડ ઓડિયોમાં ગયા પછી બીટ સેટિંગમાં જતું રહેવાનું છે. તો જ્યાં જ્યાં તમારે બીટ પડે છે સાઉન્ડમાં ત્યાં ત્યાં તમારે પ્લસવાળો ઓપ્શન કરી બીટ સેટ કરી નાખવાની છે. વિડીયોમાં જે પણ છે તો પહેલાં બીટ સેટિંગ જ તમે શીખો મારા ભાઈ. જ્યાં જ્યાં બીટ પડે છે ને તો મારા હિસાબથી પ્લસ કરીને બીટ સેટિંગ કરી નાખીશ, બરાબર? એ આપણે ઇફેક્ટ નાખતા એકદમ ઇઝી લાગે. તો મેં બીટ સેટિંગ કરી નાખી છે, તો તમે જુઓ વીડિયો પહેલાં. પછી તમારે વિડીયોમાં ટચ કર્યા પછી જ્યાં જ્યાં બીટ છે ને ત્યારે તમારે વીડિયો પર કટ કરી નાખવાનો છે, બરાબર?
જ્યાં જ્યાં બીટ સેટિંગ છે ત્યારે હું વીડિયો કટ કરી નાખું છું મારા હિસાબથી, તો તમે તમારા હિસાબથી કરી નાખજો તમારે ક્યાં બીટ પડે છે ત્યારે. એક મસ્ત મજાની વાત કે જે તમારે ડાયલોગ પૂરો થયા પછી તમારે એક તલવારવાળો સાઉન્ડ નાખી દેવાનો છે. જો ડાયલોગ પૂરો થયા પછી
પછી તમારે યુટ્યુબમાંથી તલવારવાળો સાઉન્ડ ડાઉનલોડ કરી લેવાનો છે. તો મેં ડાઉનલોડ કર્યા પછી વિડીયોમાં સેટિંગ કરી નાખું છું. પછી સાઉન્ડ ફૂલ કરી નાખવાનો છે તમારે તલવારવાળો સાઉન્ડ.
તમે તલવારવાળો સાઉન્ડ નાખ્યા પછી પછી તમારે વીડિયો પર ટચ કર્યા પછી ઇફેક્ટમાં જતું રહેવાનું છે અને જ્યાં જ્યાં તમારે બીટ પાડેલી છે ત્યાં ત્યાં તમારે વીડિયો ઇફેક્ટ નાખી દેવાની છે.
તો ભાઈ તો વીડિયો એડિટિંગ સારું કરવું હોય ને તો ભાઈ ઇફેક્ટ જ ભાઈ શાંતિથી નાખો. વીડિયો બનાવવામાં ભાઈ થોડીક મહેનત લાગશે પણ શાંતિથી વીડિયો એડિટિંગ કરો, બહુ ઉતાવળ ના કરતા, બરાબર? તો ભાઈ તમે વીડિયો કાપીને કાપીને જશો તો તમને નહીં સમજ પડે, બરાબર? તો ભાઈ મસ્ત મજાની એ વાત કે હવે આપણે વીડિયો પર ટચ કરીશું તમારી ઇફેક્ટ નાખ્યા પછી પછી તમારા વિડીયોમાં એક ટચ કર્યા પછી કોપી કરી નાખવાની છે, બરાબર? ડુપ્લિકેટ એટલે ડુપ્લિકેટ કર્યા પછી તમારા વિડીયોમાં ટચ કર્યા પછી ઓવરલીમાં જતું રહેવાનું છે. ઓવરલીમાં ગયા પછી વીડિયો તમારે જ્યાંથી કાપેલો ને ત્યાં નીચે લીધા આવવાનો છે, બરાબર? જે તમે વીડિયો જે તમે નીચે વીડિયો લીધા છે ને એ વિડીયોમાં ટચ કર્યા પછી રિમૂવ બેકગ્રાઉન્ડ કરી નાખવાનું છે, બરાબર? પછી તમારે રિમૂવ બેકગ્રાઉન્ડ વીડિયો થઈ જશે.
પછી તમારે વીડિયો બેકગ્રાઉન્ડ થયા પછી તમારે બહાર નીકળી ઇફેક્ટમાં જતું રહેવાનું છે. ઇફેક્ટમાં ગયા પછી તમને આટલી બધી ઇફેક્ટ આવી જશે. તો તમારી રીતે કોઈ પણ ઇફેક્ટ નાખી દેતો, તો મારી રીતે હું એક મારી ઇફેક્ટ નાખી દઉં છું. ઇફેક્ટ ઉપર ટચ કર્યા પછી તમે જુઓ ખાલી.
તો ઇફેક્ટ નાખ્યા પછી તમારી ઇફેક્ટ ઉપર ટચ કર્યા પછી તમારી રીતે સેટિંગ કરી નાખવાનું છે, જે મેં કરી નાખવું એ રીતે, બરાબર? તમારી રીતે કરી નાખજો, જે તમારા વિડીયોમાં સારું રાખવું હોય તે. ઇફેક્ટ નાખ્યા પછી તમે જુઓ ખાલી વિડીયો.
જોતા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે.
હવે મારા ભાઈ, જ્યાં તમે બીટ સેટ કરેલી ને જ્યાં જ્યાં તમારે ઇફેક્ટ નાખવાની છે, તમારે ખાલી એવું જ કરવાનું. વિડીયો પર ટચ કર્યા પછી, ડુપ્લિકેટ કર્યા પછી, ઓવરલી કર્યા પછી, વિડીયો આગળ લીધા પછી તમારે રિમૂવ બેકગ્રાઉન્ડ કરી નાખવાનું, એટલે તમારો વિડીયો પાછળનો રિમૂવ થઈ જાય, બરાબર? પછી તમારે ઇફેક્ટ નાખી દેવાની છે. તમારે ઇફેક્ટવાળા ઓપ્શનમાં જાય, તમને જો મારા કલે જાઓ, વિડીયો તમને એડિટિંગ કરો તો શાંતિથી કરજો. વિડીયો પછી શીખવામાં બહુ ટાઈમ લાગે છે, બરાબર? તમે એક વખત શીખી જશો તો તમને બહુ ઇઝી લાગશે. મારા માટે તો ભાઈ બધું ઇઝી જ છે. જો મારા ભાઈ, અત્યારે તમે આશુભાઈના વિડીયો જોશો તો આશુભાઈને એટલા બધા ફોલોવર થઈ ગયા છે. તો ભાઈ આશુભાઈ પાછળ કેટલી મહેનત હશે ને તો ભાઈ મને ખબર હશે, કારણ કે ભાઈ વિડીયો એડિટિંગમાં ભાઈ ઘણી બધી મહેનત લાગે છે. હું ભાઈ હું ખુદ વિડીયો એડિટિંગ કરું છું તો ભાઈ એક વિડીયોમાં મારે બેથી કે ત્રણ કલાક જતો રહે છે, બરાબર? કારણ કે શાંતિથી વિડીયો એડિટિંગ કરો, બહુ ઉતાવળ ના કરશો. જો મારા ભાઈ, તમે એકવાર એડિટિંગ શીખી જશો ને તો મારા ભાઈ તમે ઇન્સ્ટાગ્રામમાં રોજ રેગ્યુલર વિડીયો એડિટિંગ કરી નાખશો ને તો તમારા ફોલોવર પણ વધશે, લાઇકો પણ મળશે, સારી સારી કોમેન્ટ પણ મળશે અને લોકો પણ કહેશે ભાઈ કે તું જોરદાર વિડીયો એડિટિંગ કરે છે. હા મારા કલેજા. તો પછી તમે વિડીયોમાં ઇફેક્ટ નાખ્યા પછી આ તમારો વિડીયો આગળ લઈ જવાનો છે. જે તમે આગળ બોલો છો ડાયલોગ ત્યારે તમારે બ્લડ કે એવું નાખી દેવાનું છે. તો મારા હિસાબથી મારા ભાઈ હું ઇફેક્ટ નાખી દઉં છું. જ્યાં ડાયલોગ નથી બોલતો ત્યાં લગી મારા ભાઈ ઇફેક્ટ નાખી દેવાની છે. તો તમે જો ખાલી, બરાબર? તો હું ફટાફટ મારી ઇફેક્ટ નાખી દઉં છું. ઇફેક્ટ નાખ્યા પછી આપણે કલર એડિટિંગ ઉપર જઈશું, બરાબર? તો વિડીયો છેલ્લે લગીને જોજો. હવે
બૂમ પડશે હો.
જોવાવાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે.
તો ઇફેક્ટ નાખ્યા પછી વિડીયો જોરદાર થઈ ગયો ને પછી તમે જ્યાં જ્યાં પહેલાં સ્લો મોશન કર્યો છે ને, સ્લો મોશનમાં ટચ કર્યા પછી તમારે સ્મૂથ સ્લો મોશન કરી નાખવાનું છે. તો હું જ્યાં જ્યાં સ્લો મોશન કર્યું છે ને ત્યારે બધામાં જઈને સ્લો મોશન સ્મૂથ કરી નાખું છું. તો તમારી રીતે પણ સ્લો મોશન સ્મૂથ કરી નાખજો ભાઈ. જો મારા કલેજાઓ, તમે વિડીયો એડિટિંગ કરી નાખશો તો ભાઈ વિડીયો જોવામાં પણ લાગશે કે મારા ભાઈ જોરદાર વિડીયો બનાવે છે આ પણ, બરાબર? તો ભાઈ વિડીયો ડાઉનલોડ કરી નાખવાનો આપણે. હવે આપણે વિડીયો ડાઉનલોડ કર્યા પછી હવે કલર એડિટિંગ શીખશું, બરાબર? તો વિડીયો મારા ભાઈ ધ્યાનથી જોજો. તો તમે અત્યારે વિડીયો ડાઉનલોડ કરેલો વિડીયો પાછો લઈ લેવાનો છે, બરાબર? ડાઉનલોડ વિડીયો લીધા પછી તમારે આ કલર એડિટિંગમાં જતું રહેવાનું છે, બરાબર? કલર એડિટિંગમાં ગયા પછી તમારે જે મેં ટચ કર્યું છે ને ત્યારે તમારે પંદર ઉપર કરી નાખવાનું છે. બ્રાઇટનેસ તમારે કરી નાખવાની છે પચાસ ટકા. જે જે હું સેટિંગ કરું ને તો ભાઈ તમે પણ સેટિંગ કરી નાખજો. તો ભાઈ હવે તમે પહેલાંનો વિડીયો જુઓ અને અત્યારે વિડીયો તમે જુઓ. મારો ભાઈ એન્ડ્રોઈડ વિડીયોથી મેં ઉતારેલો છે. અત્યારે તમે આઈફોન જેવું રિઝલ્ટ તમે જોઈ શકો છો, બરાબર? પછી તમારે સેટિંગ કર્યા પછી તમારા આખા વિડીયોમાં રિઝલ્ટ થઈ જશે આઈફોન જેવું, બરાબર? ક્વોલિટી તમે ખાલી એકવાર જુઓ. તો બેકગ્રાઉન્ડ ડિલીટ કર્યા પછી તમે આ વિડીયો જુઓ.
કે વીડિયો બનાવવામાં તું પણ મહેનત કર મારા કલેજા, આજે નહીં તો કાલે પણ એક દિવસ તારા નામની પણ બજારમાં બૂમ પડશે હો.
હવે વિડીયોમાં ટચ કર્યા પછી હવે આપણે ફેસ સાફ કરશું. જે તમારો ફેસ તમારો ભાઈ બ્લેક કલર હશે તો વ્હાઇટ થઈ જશે, તો સ્મૂથ ઉપર જવાનું છે, તમે પછી પચાસ ઉપર કરી નાખવાનું, બરાબર. પછી કર્યા પછી વ્હાઇટ ઉપર ગયા પછી તમારે તમારા હિસાબથી ફૂલ કરો કે પચાસ ઉપર કરો, તો મારી રીતે હું ફૂલ કરી નાખીશ. હવે મારું ફેસ એકદમ ક્લીન થઈ ગયું છે. હવે ફેસ ક્લીન થયા પછી હવે જે તમે ડાયલોગ બોલો છો ને ત્યારે તમારે ટેક્સ્ટ લખવાના છે ગુજરાતીમાં. તે આપણે બીજી એપ્લિકેશનમાં જશું, બરાબર. ઇનશોટમાં ઇનશોટ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે. ઇનશોટમાં ગયા પછી તમારો વીડિયો તમારો લઈ લેવાનો છે. પછી ટેક્સ્ટમાં જતું રહેવાનું છે. ટેક્સ્ટમાં ગયા પછી તમારે તમારું નામ ડાયલોગ લખી નાખવાનો છે. જે મારો ડાયલોગ છે તે હું લખી નાખું છું. તો ભાઈ આપણે ગુજરાતીમાં ડાયલોગ લખી નાખવાનો છે. ભાઈ ઇંગ્લિશમાં ભાઈ આપણને ઓછું ફાવે છે, એટલે ભાઈ ગુજરાતીમાં તમારી રીતે તમારે લખી નાખવાના છે, બરાબર. હવે તમે જ્યાં જ્યાં તમારું નામ લખશો ને ત્યારે તમે વિડીયોમાં ડુપ્લિકેટ કરીને બસ તમારો વીડિયો તમારી રીતે સેટ કરી નાખવાનો. બસ તમારા વિડીયોમાં કશું કરવાનું નથી. વીડિયો નામ લખ્યા પછી ડુપ્લિકેટ કરીને તમારું નામ લખી નાખવાનું જ્યાં જ્યાં તમે ડાયલોગ બોલો છો ત્યાં જ રીતે, જે રીતે હું કરું છું એ રીતે, બરાબર. તો ભાઈ તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી નાખજો. ભાઈ વીડિયો એડિટિંગ કરો તો ભાઈ શાંતિથી કરો, બરાબર, બહુ ઉતાવળ ના કરતા ભાઈ. અને તમને હજુ વીડિયો શીખવું હોય તો ભાઈ ખાલી કોમેન્ટ કરજો કે તમે શેના માટે હું વીડીયો એડિટિંગ લાવું, બરાબર. અને તમે મારા ભાઈ વીડિયો શૂટ કરવા જાઓ ને તો તમે સાંજે ચાર વાગે જાઓ કે પાંચ વાગે જાઓ અને સવારમાં થોડા વહેલા જાઓ, કેમ કે તમે બપોરે જશો ને તો કેમ કે એટલું બધું રિઝલ્ટ નહીં આવે, કેમ કે સાંજે જશો ને તો ક્વોલિટી ભાઈ મસ્ત આવશે ભાઈ. તો મારા ભાઈ તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કોમેન્ટ કરજો કે હજુ તમને શું એડિટિંગ શીખવું છે. તો ભાઈ અમુક લોકો કહે છે કે ભાઈ એડિટિંગ નથી આવડતું, કે ભાઈ તું આને આવડે છે તું શીખવાડ. તો ભાઈ હું કોમેડી કેરેક્ટર છું, તો ભાઈ હું યુટ્યુબમાં જ વધારે ફોકસ કરું છું, ઇન્સ્ટાગ્રામમાં બહુ કામ નથી કરતો. તો ભાઈ તમે મેસેજ કરજો કે તમને શેનું એડિટિંગ શીખવું છે. તો આ વીડિયો બસ આટલા માટે. તો જય જોહર, જય આદિવાસી દોસ્તો. તો હવે તમે ડાઉનલોડ વીડિયો કરી નાખજો. તો ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ તમને શેના માટે વીડિયો એડિટિંગ શીખવું છે, બરાબર.